નમસ્કાર મિત્રો, આપણી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જય
Oh my God!
Vachhraj આડુ બોરિંગ. મિત્રો, જોઈ રહ્યા છો આપણે આડુ બોરિંગ ચાલુ છે અત્યારે. તારીખ પાંચ અગિયાર છે આજે, પાંચમા મહિનો અગિયાર તારીખ. બહુ ઊંડું હાલે છે બોરિંગ, તમને અહીંથી દેખાય નહીં ભાઈ, હમણાં તમને બતાવું, બ્લોગમાં બની રહેજો. પાકા પાકી ના કરજો, હમણાં તમને ઉતારતો જાઉં, દેખાડતો જાઉં. હાલ ભાઈ ઉતાર ભાઈ, અહીંયા કર્યો છે બેહવા માટે. જોવો તમે હમણાં આ ટાયર છે આપણે બેહવાનું, ઓલો હમણાં બેહીએ ટાયરમાં. આપણે જઈએ ભાઈ કૂવામાં.
शाबाश बेटा, बहुत बढ़िया।
ભાઈ ઉતારે છે, જોવો તમે બ્લોગમાં બન્યા રહેજો મિત્રો. બતાવી તમને પંચાણું ફૂટ ઊંડું કૂવો છે. જુઓ જોરદાર પાણી આવે ભાઈ, દેખાતું દિવાલો બધી કોરી છે. પાણીના દંદેડા દેખાય મિત્રો. મિત્રો વધુ વધુ શેર કરો ભાઈ, કોઈ પણ ખેડૂતને દાર કરાવવો હોય તો આપણો કોન્ટેક્ટ કરે ભાઈ. જો ભર ઉનાળે હો ભાઈ પાણી, ભર ઉનાળે પાણી ઉતરી ગયા છીએ આપણે. જોવો તમે પંચાણું ફૂટ ઊંડો કૂવો છે ભાઈ. એમ તો એકસો ત્રીસ પણ પંચાણું તરી હતી. આ ચાલુ ડાળ છે આપણે, એમાં પણ પાણી આવી ગયું ભાઈ. જુઓ હાઇડ્રોલિક ઓઇલ પ્રેશર સિસ્ટમ વાળું કામ છે ભાઈ આપણું. જુઓ પાણીની જોરદાર આવક છે ભાઈ કૂવામાં. ઉપર તો કાંઈ દેખાય નહીં, તમને ખાલી બતાવવું એટલું. જુઓ ખેડૂતને ભાઈ મેળ આવી ગયો છે ભાઈ, જોરદાર પાણીની આવક થઈ ગઈ છે.
कर मेरे को मेरे को जानता नहीं है।
કાર ખેડૂત મિત્રો મિત્રો કામ પૂરું થઈ ગયું છે. આ ભાઈને આટલું પાણી આવ્યું છે, જુઓ તમે. કારા ઉનાળે આટલું પાણી નામી કહેવાય મિત્રો, જુઓ. બે દારમાં સારું પાણી આવ્યું છે. કામ પૂરું થઈ ગયું, આપણે બોરિંગ કાઢવાની તૈયારી છે. આમાં પણ થોડુંક આવ્યું છે, આધાર સારો આવે છે અને એક ઉપરથી આવે છે. વધુ વધુ શેર કરો મિત્રો, ખેડૂતને કોઈને બોર કરાવવો હોય તો કામ લાગશે મિત્રો. જય હિન્દ, જય ભારત.